મોરબીના પીપળીયા ચાર રસ્તા નજીક આવેલ પોલીપેક ફેક્ટરીમાં આગ લાગી. માળિયા તાલુકાના વિસ્તારમાં પીપળીયા ચાર રસ્તા પાસે આવેલી રોયલ પોલીપેક ફેક્ટરીમાં કોઈ કારણોસર આગ લાગી હોવાનો કોલ આવતા મોરબી નગરપાલિકા તમામ ફાયરના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ વધુ વિકરાળ હોય આગ ઓલવવા માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. જો કે આગ કેવી રીતે લાગી તે હજી સુધી વિગતો બહાર આવી નથી. વિકરાળ આગ લાગતા ફાયર વિભાગના મેનેજરે કોલ જાહેર કરવામાં આવ્યો હતો. વાંકાનેર, હળવદ, રાજકોટ અને ફાયર ટીમની પણ મદદ લેવાઈ રહી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
આગ લાગી છે, કેટલા વાગે કોલ આવ્યો હતો, શું આખી?
અ, એક કલાક પહેલાં અમને કોલ મળેલો હતો, આશરે દોઢ વાગ્યાની આસપાસ, કે રોયલ પોલીપેક અ, ફેક્ટરી છે જે પીપળિયા ચાર રસ્તા પાસે આવેલી છે, ત્યાં આગ લાગેલી હતી. તુરંત અમે અમારું બ્રાઉઝન ઘટના સ્થળે રવાના કરેલું હતું. સાથે સાથે ઘટનાની જાણ થતાં કે ભાઈ, આગ બહુ વિશાળ થઈ ગઈ છે, તો મોરબીની બીજી ગાડી આપણે માળિયા, હળવદ અ, બધેથી ગાડી બોલાવી લીધી છે. હાલે વધારે મદદ માટે આપણે રાજકોટ અને જામનગરની ટીમને પણ મદદ માટે આપણે અહીંયા બોલાવીએ છીએ. અને આગ બહુ વિશાળ છે એટલે આપણે આને મેજર કોલ જાહેર કરીએ છીએ. હાલે જાણવા મળતી વિગત મુજબ કે આગ શેના કારણે લાગી છે હાલે ધ્યાનમાં આવેલું નથી. જે પણ ધ્યાને આવશે આગળ અમે જણાવશું.